મહાનગરપાલિકાની બેદરકારીને કારણે ઝાંઝરડા ચોકડી ઉપર એક માનવ વધનો એક એવો કિસ્સો બની ગયો અને મહાનગરપાલિકાના બેદરકારી, એટલે કે ચીફ ઓફિસરની બેદરકારી, સ્ટેન્ડિંગ કમિટીની બેદરકારી, કારણ કે નિયમ આ લોકોએ નેવે મૂકી દીધા છે. કારણ કે અચાનક એલપીજીની ગેસ પાઇપ અને એ મહાનગરપાલિકાનું જેસીબી હોય અને એનાથી ફાટે અને એક સાથે ત્રણ જાનહાનિ થાય, આ કેટલા અંશે વ્યાજબી છે? એને તાત્કાલિક ધોરણે એક કરોડનો એને સહાય મળવી જોઈએ અને જવાબદાર અધિકારી સામે પગલાં લેવા જોઈએ, એમ અમારી માગણી છે. જો એક કરોડની સહાય અને જવાબદારી અધિકારી સામે એફઆઈઆર નહીં ફાટે અને એ માનવ વધની એફઆઈઆર અમારી ફાડવાની રજૂઆત છે અને એની ફાટવી જ જોઈએ. અને જો નહીં ફાટે તો અમે ઉગ્રમાં ઉગ્ર આંદોલન કરશું અને પીડિતોને ન્યાય અપાવશું તેવી અમારી ખાસ માગણી છે. જય હિન્દ, જય ભારત.
આજે આવેદનપત્ર.
આજ લોકોએ અમે શહેર કોંગ્રેસ, મહાનગરપાલિકાના અમારા શહેર પ્રમુખ મનોજભાઈ, વિરોધ નેતા ભાઈ લલિતભાઈ, અશરફભાઈ, કોર્પોરેશન બધા ભેગા થઈ અને એક આવેદનપત્ર આપ્યું છે. એમાં અમે આ લોકોને એવી માગણી કરેલી છે, તાત્કાલિક એ લોકોને માનવ વધની વધની કલમ લાગે તેવી માગણી કરેલી છે.
લલિત પરસાણા, વિપક્ષ નેતા, મહાનગરપાલિકા Junagadh. આપણે જોઈએ કે કાલે ઝાંઝરડા ચોકડી ખાતે ગેસની લાઇનમાં મહાનગરપાલિકા દ્વારા જેસીબી લગાડતા મોટી દુર્ઘટના સર્જાઈ, ત્રણ લોકોના મૃત્યુ થયા હતા અને હજી પાંચથી સાત લોકો ઘાયલ છે. એ બાબતે આપણે જોઈએ કે મહાનગરપાલિકાની ગંભીર બેદરકારી સામે આવી છે અને કોઈ પણ પરમિશન વગર કે કોઈ પણ ને જાણ કર્યા વગર ડાયરેક્ટે ડાયરેક્ટ જે ખોદવામાં આવેલું હતું એને હિસાબે આ દુર્ઘટના સર્જાણી. મહાનગરપાલિકાનું આપણે જોઈએ કે અણધડ આડેધડ જે આખા Junagadhમાં કામ ચાલે અને આખું Junagadh ત્રાહિમામ થઈ ગયું. આ રીતના આપણે જોઈએ કે અગાઉ પણ મહાનગરપાલિકાની બેદરકારીને લીધે ઘણા લોકોના જીવ ગયા હતા. ઓકળાથી માંડીને આપણે એક બિલ્ડિંગ પણ પડ્યું હતું. આવી રીતના બેદરકારી જો વારંવાર થશે તો હવે તો લોકોના જીવ જવા માંડ્યા. આમાં શાસક પક્ષ પણ મોટો જવાબદાર છે, કારણ કે શાસક પક્ષ જેદુનો ચૂંટાણો તો ફોટા પાડવામાંથી જ નવરા નથી થતા. Junagadhની જનતા અત્યારે રામ ભરોસે છે, એટલે આ લોકો ઉપર સખતમાં સખત કાર્યવાહી થાય, કમિશનર અને જે અધિકારીઓ છે એની ઉપર ગુનો દાખલ થાય અને એટલા માટે આજે કલેક્ટર ઓફિસ અને એસપી ઓફિસ ખાતે અમે એની ઉપર એફઆઈઆર થાય અને કડકમાં કડક કલમો લાગે અને તમામ જે તપાસ છે એ પારદર્શક રીતે થાય, સીસીટીવી ફૂટેજ મેળવી અને જે લોકો જવાબદાર છે એની ઉપર કડકમાં કડક કાર્યવાહી થાય એ માટે આજે અમે આવેદનપત્ર આપ્યું.
મિત્રો, આવા જ વિડીયો અને શોર્ટ્સ જોવા માટે આજે જ અમારી Newz Room YouTube ચેનલને સબસ્ક્રાઇબ કરો.